રામ, Radhe Radhe મિત્રો. અત્યારે કાળ ભૈરવ પાસે આવી ગયા છે મિત્રો. આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. અત્યારે સુંદરકાંડ છે મિત્રો, પણ થોડોક ટાઈમ હોવાથી આપણે લાઈવ કરીએ છીએ. થોડોક ઝડપથી દર્શન કરાવી દઈએ, સુંદરકાંડની થોડીક વાર હોવાથી. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. હવે રાત્રે આપણે લાઈવ દર્શન બંધ કરી દઈશું મિત્રો. સવારે અને સવારે લાઈવ દર્શન કરાવશું અને સાંજે આપણે છે સંધ્યા આરતીના દર્શન કરાવશું. પરંતુ આજે સુંદરકાંડમાં હજી થોડીક વાર છે, તો ઝડપથી દર્શન કરાવી દઈએ મિત્રો. ટ્રાફિક જોઈ શકો કે ઘણું બધું ઓછું થઈ ગયું છે મિત્રો ટ્રાફિક. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. જય માતાજી મંજુબેન ગોહિલ, બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવે. ટ્રાફિક જોઈ શકો, અત્યારે થોડુંક તો ટ્રાફિક જોવા મળે છે. તો આજના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. અશોકભાઈ દેવમુરારી બાપા સીતારામ, મુકેશભાઈ માસિયા બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બની રહેજો. આજના લાઈવ દર્શન. ગાંધી સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના લાઈવ દર્શન. અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો નજીકથી દર્શન કરાવશું મિત્રો. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. અને સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. પિન્ટુભાઈ પરમાર બાપા સીતારામભાઈ, મેહુલભાઈ ચાવડા બાપા સીતારામભાઈ, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન. પરમાર મુકેશભાઈ બાપા સીતારામભાઈ. તો મિત્રો અહીંથી ધજા જોઈ શકો, સુંદર મજાની ધજા લાગી રહી છે. તો ધજાના આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો અહીંથી આપણે ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવે મિત્રો. આ છે સમાધિ મંદિર. અશોકભાઈ દેવમુરારી બાપા સીતારામ. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આપણે છે અહીંયાથી ધ્યાન મંદિર જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના સુંદર મજાના જોઈ શકો છો.
સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ સુંદર મજાના દર્શન કરાવીશું. બીજું કે જે મિત્રો નવા છે ચેનલમાં તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી બાપા સીતારામ, જય શ્રી બજરંગદાસ બાપા, જય કાળદાદા અન્નપૂર્ણામાં, બધા જ દેવી દેવતા. તો અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો, અને ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો. જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ટ્રાફિક પણ જોઈ શકો, આજનું કેટલું ટ્રાફિક છે તે મિત્રો. તો આજના લાઈવ દર્શન શંભુભાઈ મૈડા, બાપા સીતારામભાઈ. વડની અંદર બાપાના દર્શન કરાવી મિત્રો. તો વડમાં ધ્યાનથી જોશો મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું એ થશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન મિત્રો બાપાના સુંદર મજાના જોઈ શકો છો. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવે છે મિત્રો. જોઈ શકો અહીંયા ધ્યાનમાં બેઠેલા લોકો. ચાલો તો આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો મંદિરના લાઈવ દર્શન કેમ? તો આજના લાઈવ દર્શન રાઠોડ ગોપાલભાઈ, બાપા સીતારામભાઈ. ફરી નવા મિત્રો જે છે ને જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે લાઈવ દર્શન અને સાંજના છે મિત્રો, સાંજના લાઈવ આરતી થઈ શકે સંધ્યાથી. તો આજના લાઈવ દર્શન, તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. મુકેશભાઈ પરમાર 1204, આ ચેનલને આગળ મોકલો. ઓકે ભાઈ, ચાલો મંદિરના દર્શન કરાવી મિત્રો બીજા, તો લાઈવમાં બન્યા રહેજો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો મિત્રો અહીંથી જોઈ શકો તો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. તો આજના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને જણાવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ચાલો મિત્રો, તો આજનો એટલે સુધી રાખશું. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સવારે લાઈવમાં મળીશું. બાપા સીતારામ.